જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. સુપ્રભાત સૌને. આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ મિત્રો. કાલે આરવ, વીરુ, આર્યન અને આરાધ્યાના પતંગ લઈ આવ્યા અને આજે આવી ગઈ છે આબામાં. ઘણો સમય લાગ્યો આવવાને. જુઓ નવી આજના સમાચાર જુઓ મિત્રો. એપલને પછાડી માઇક્રોસોફ્ટ 239 લાખ કરોડ રૂપિયાની નેટવર્થ સાથે સૌથી વધુ મૂલ્યવાન કંપની. ઓહો, ભારત બ્રિજ બનશે. શું કહેતો બેટા, આજે શું કરવાનું છે કે?
ઇન્ડિયા બોલો.
વીરુ, તારે કિન્યા બાંધવાની છે? વીરુ ક્યાં ચગાવવાના? આજ તો તાર મમ્મી બધી આવશે કિન્યા બધી, બરોબર ને?
મને તો આવડે.
પતંગ ચગાયા ને સારું. આજ તો
સગાય.
કઈ જગ્યાએ ચગાયા?
ઉકાઈ જગ્યાએ દાવો પર.
કેટલા કાપ્યા? અને નવી દોરી વાપરી કો, ખાસી વાત
જક્કાસ.
વાપરી પણ હાથે જતું રહ્યું મણી.
બતાવ્યું હતી.
તુજી હાથ ધોયા તા આઈ હેન્ડ વોશ કરી દઉં.
અંગૂઠાની અંગૂઠા ચોપડી જતી.
તો હાચવતા તો ફિંગર પેજ તો વધારે ના લવાય.
ફિંગર એક જ વખત વપરાય.
પણ વધારે ના લવાય એમ કહું.
10 લાયો હું.
આજે એનું શાક બનાવ્યા છે બધે
પોચ મારી.
તો ના ભાઈ.
ત્રણ.
ભાજીનું કરી લાગે, મૂળાની ભાજી એમ બધાય.
કહું તો.
એટલે આ બધા બધા જોઈ ના હજી બરોબર.
એવું કરતા ધોઈ દઉં આમ. આટલો બધો વાળ્યો કચરો.
મૂળાની ભાજી અને ચટણી,
ચટણી, રોટલી, ખીચડી.
ઓકે.
તે બાર.
જુઓ વીરુ બહુ મોટો કોણો પડે તારે, એટલે એ પણ આવડતું નહીં.
મોટો મોટો ફોટો પાડી દે.
મોટો ની વાતો.
નજીક પણ આર પણ અડીને પાડવું પડે પેણ, એટલે બધા નહીં લે.
આટલો.
આ જો હું શીખવાડું લાય.
એક ઓમ એ બે મધ્યમ જેવું તાના ઉડ.
એ કોઈ નજીક જ પાડવાનું હોય, એ આટલા જ પાડવાનું. જો આ પાડ્યું, ઊંચું કર કે લે, દેખાતું જ નહીં મને.
વીરુ આયુ તારું.
એ વીરો, અગરબત્તી લાવજે.
જા.
હાલ લીએ જા.
વીરુ આયુ તારા પતંગો.
એ પતંગ તું ના પાડ. એ વીરુ વીરુ વીરુ, તે એ ચીને બસ ચીને થઈ જાય તો રવા દે બધું.
વીરુ
વીરુ, તને કાગળિયાની ના પાડતા, રવા દે.
હું આટલે ઉપર પાડું તો પછી તું
કાગળિયા, પણ કાગળિયાની કરતા
હા, રાજા એને કરવા દે, હવા પડતો વારો.
આરવ આરણ કરવા દે વીરુ. તું અને પેલો ઉપર ખોનો આગો પાછો દેજે.
વીર રવા દે હવે. તું રવા દે.
કાગળિયાની રવા દે, તું કાગળિયા નહીં કરતો.
હું આટલા બે ઉપર પાડું તું ને તને પાડી લેવા હોય.
તું રાધે.
એ નજીક એટલે નહીં આરો, નેચર રાખવાનું આરો.
બરોબર. આટલો આટલો બરોબર આટલો.
બહુ આ તો વેજ જેવડી થાય કિન્ને, થોડું નેચર કરવાનું. હા,
હા,
ના મજા આવે.
ઉપર પાડી દીધો.
અલે આધુ
હા, ધૂન પાડી આલજે પેલો કોણ પાડી દીધો ને.
મારો
પાડી દીધો.
આ ઉડાડવાના છે.
હું આધુનું ઉડાડવાના છી.
ધોળા.
આ ધીમી દેવાય. આ તો ઉડું નહીં યાર કોઈ.
જબર ઉડ, પવન નહીં હોય તો શું ઉડશી?
પવન છે.
આ મારા પદ્ધતિ રવિવારે વાત કોઈ
અને આગાહી કરી આ વખત વરસાદ ના આવે સારું.
કોઈ કરી તો જઈએ 9 તારીખે પતી ગયું.
અરે હું બે ઉપર જ પાડું, તું નીચે પાડી દેજો.
ના ભાઈ, રવા દે.
આ તો 12 તારીખ છે, પતી
એકને તો પાડવા દે.
પણ કીધે પા આમ જોઈ જોઈ જો આરામ જોઈ
જોજે હું.
નજીક પાડ વીરુ, તું આગો પાડ્યો
પા જોઈ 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 પા.
તું નજીક રાખ, બહુ બહુ દૂર જતો રહી.
લે, આ બે પાડી દો, તું નીચે પાડી દે.
બરોબર,
હવે કયા?
પણ થોડી સાફ છે. જો વીરું, નેચે પડવા અંદર આ સ્ટીકરની નેચે.
થોડું ઊંચું, થોડું ઊંચું લેવાનું, થોડું ઊંચું.
ના, તો તું પાડી દે ને, મને ખબર.
જો હવે તને ખબર નહીં પડે હવે, એટલે ઉપર પાડ દઉં.
અરે આ તો ફાટેલું જાય, હું તો આટલો જ ચાલુ કરે ભાઈ.
પણ એ ફાટે એ તો ચગે પતંગ, કશું ના થાય.
અલ્યા, ચાલુ કર, તું ચાલુ રાખ પીરું.
એ પતંગ ચગી જાય વીરુ, કશું ના થાય.
લે યાર, આ તું કરી દેજે આ પતંગ.
ફૂંક માર દે યાર, એટલે એરું આગળ ઓલવાઈ જાય બસ. હા, નજીક રાખ, થોડું નજીક બસ.
જો આટલો આટલો કોણ પાડું.
બસ. અલ્યા,
એટલે આમ દૂર લઈ જાય એ રહ્યો બહુ,
ઓમે ઓમ ગોળ કુંડાળું કરવા જાય
કારણ કે પછી પતંગ ફાટી જાય રહ્યો બહુ બહુ કોણો પેલો એવો બહુ આમાં હોમી હોમાં જ આવે ને તે.
અને હોમી અમારે કરવાનું, હોમી અમારે નહીં યાર. આ તો એક પેલા લાવી પેલા લઈ જાય જો.
એ આમ પકડી નો, એ આટલા પકડવાની, આટલા પકડવા.
આજે તું કર.
હોમી અમારે તો નેચર ઊંચો કરે
લા
બે હજાર હજાર કરવાનું, એ આ બાજુ આમ કરવાનું.
સીધી રાખતો નહીં હળી, સીધી રાખવાની આમ.
તે ઊંચો નેચે કરવાનો હોમો તો.
આ પતંગ ભેગા કરી દીધા બધા.
હવે કિન્ને બચ્યું અમે
કે અલ્યા પણ
અત્યારે બધવાનું ચાલુ કરો
હાલ જ કરી.
બોલી લેતો વરો
કે બે દાડામાં પૂરું થઈ જાય બધું.
હા,
વીરુ વીરુ અત્યારે બધો ને તાણા બધું પૂરું
આડી.
પણ
થાય.
ત્રણ પતંગ ઓછા લે,
ઊભો થઈ જાવ કારણ બે જતા હોમી આરતી ભાઈ પછી બેસીએ.
ત્રણ પતંગ ઓછા.
ફિરકી.
લાર
એનો મારી રૂમો.
એવું તો બીક રોકતું છે પેલા.
કેટલા કિન્ને બધવાની યાર?
આ બધા બધા બધાને હજી તો ઉપર પડે.
આપણે 10 જ બધીશું.
શું કરવા?
હઠો લઈ નહીં.
અરે જોજે, આરો આ જો.
આદુ.
જો. ગોળો આર્યન આરો.
આદુ.
આ તો બહુ બોલ બોલ ના કર.
હા.
જુઓ, આ રીતે મૂકવાનો પતંગ, પછી બંને બાજુ સરખું જોવાનું, માપ સરખું લેવાનું માપ. હા, પછી આ રીતે.
કાકી બે.
પછી એમ કે બધા
તો ખાટલો લઈ લે.
તો પાછળ પૂજા.
આઈ રે પેલી બાજુ.
પછી આટલે જો ગોટ આખી નહીં મારી એમ જોઈ લેવાનું પહેલા, પછી આમ ચેક કરવાનું કઈ રહી જતું નહીં, માપ સરખું, પછી ફિટ કરી દેવાનું. ઓકે, જો આરવને આવડી ગયું હવે તો.
બહુ બોલાવું વચમાં.
હવે તો આરવને આવડી ગયું ને યાર. આ ખંભાતી પતંગ જુઓ મિત્રો, આ છે ખંભાતી પતંગ. પણ હવે મહેસાણાના, મહેસાણામાં મળ્યા ખંભાતી પતંગ.
અરે આ બધા પતંગ નોખી દે, હરી યાર ફેંકી દે.
હા દાદા, કીધો.
મારે લાગે. અરે બધા પતંગ નોખી દે.
અને પેલા રે, પેલા રે.
આરો જો, પેલા બધા પતંગ નોખી
પેલી બાજુ, પેલી બાજુ.
દે, પતંગ નોખી દે બધા જોજે.
આ બાજુ લાલજી પતંગ આવે,
સાચી વાત. પણ આરો પેલું જયદીપે ના પાડે કે તઈ બે જણા તો હું કર.
મમ્મી, પેલી બાજુ પતંગ આલે પપ્પા. મમ્મી.
આથી પતંગ લાજે પાછળથી.
અરે પેલા વિડીયો ઉતરો વીડિયો મળે આવે સારું.
વીરવાર વીર્યને આવું નહીં આવતું,
આપણે વીરું ઓછું ફાવે.
પણ આવું તો કરી આલ કે માપ લઈને ગોટ લેવાનું
બધેલા નહીં યાર. આરે જબર ચકે.
દાદા, આવી જજો.
જો આરતી પતંગ ચક્ષી ના આરતી પતંગ આમ.
લો તે ગોટ કર દો.
એવું કરે
ખોટે મારવાની.
તે હું એ કરી ના લે. આ દોરો કાપ્યો
બહુ લોબી સારું પણ જરૂરી. આમાં એકમાં ખૂટી મારવું.
ટૂંકી. પપ્પા દોરીઓ કાપેલ તો લગી લગી.
આ મમ્મી આવી ગઈ.
ના, હવે રહ્યા દે, બધા નહીં બોલવાની આરતી.
આઈ ગઈ, હેડો.
ના, દસ ગણી 10 જ હવે નહીં.
પતી ગયું આરતી, હવે રહ્યા દે.
ના.
હું 10 પતંગ તો જો આરું
દાદા ભેગી ઉપર આવે.
ના, હવે નહીં આવડું હાથ હળા જા.
કરી આલું, એક તો થઈ ગયું.
આ તો હું જાતે કરી દઉં.